ડભોઇ તાલુકાના શંકરપુરા ગામે આવેલી આંગણવાડીનું મકાન છેલ્લા દોઢ વર્ષથી જર્જરિત, ઇમારત કોઈનો ભોગ લેવાની રાહમાં. આઈસીડીએસ તંત્ર પણ ઉદાસીન, નાના ભૂલકાઓનું શું? જર્જરિત હાલતમાં આંગણવાડી ઉપરના પતરા પણ ઉડી ગયા છે અને મકાનનો કેટલોક ભાગ જીવલેણ બને તેવી દહેશત, નવી આંગણવાડી બનાવવા માંગ ઉઠી છે. ડભોઇ તાલુકાના શંકરપુરા ગામે આવેલ આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી મકાનના પતરા ઉડી ગયા છે અને દિવાલનો કેટલોક ભાગ જર્જરિત બનતા બાજુના સ્ટોર રૂમમાં બાળકોને બેસાડવામાં આવે છે, પરંતુ સ્ટોર રૂમ પણ એવી જ હાલતમાં હોય ભૂલકાઓના માથે સંકળ તોળાઈ રહ્યું છે. તંત્ર પણ કોઈ હોનારતની રાહ જોઈને બેઠું હોય તેમ આ મામલે દુર્લક્ષ સેવતું હોવાનો આક્ષેપ સ્થાનિકોએ લગાવ્યો છે. આઈસીડીએસ અધિકારીને લેખિત અને મૌખિક વારંવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી બે ધ્યાન રહ્યા હોવાનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. નાના ફૂલ જેવા ભૂલકાઓ માથે સંકટ તોળાઈ રહ્યું છે ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ બને તે પહેલા જર્જરિત આંગણવાડીનું મકાનનો ભાગ ઉતારી લઈ નવીન આંગણવાડી બનાવવા ગ્રામજનોની માંગ ઉઠી છે.
ડભોઈ તાલુકાનું શંકરપુરા ગામ છે, જે આંગણવાડી છેલ્લા દોઢ વર્ષથી અ, પતરા ઉડી ગયા છે અને મકાન જર્જરિત છે. જે છોકરાઓને બેસાડવામાં તકલીફ પડે છે, જે દેશનું ભવિષ્ય છે, એ છોકરાઓને સ્કૂલમાં સ્ટોર રૂમમાં બેસાડવામાં આવે છે અને જે સ્ટોર રૂમમાં બી મકાન સારું નથી, તેમાં બી એ અ, વરસાદનું પાણી અને એ તો પડે જ છે અને સ્ટોર રૂમમાં બધો સામાન છે, તે છતાં બી બેસાડીએ છે. તો બી બધા અધિકારીઓને લેખિત અને મૌખિકમાં બી રજૂઆત કરી છે, તે છતાં હજુ એનો આજ સુધીનો નિકાલ આવેલો નથી.
આપણે અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ એવું કહે છે કે થઈ જશે એમ.
લેખિત કરી કે મૌખિકમાં કરી?
લેખિતમાં બી કરેલી છે અને મૌખિકમાં બી કરેલી છે.
આશરે કેટલી સંખ્યા હશે?
આશરે દસથી બાર છોકરાઓ છે.
તમારી શું માંગ છે?
અમારી એક જ માગ છે કે આંગણવાડીનું મકાન નવું થઈ જાય, એ જ અમારી ગ્રામજનોને અને એ અમે એ જ ઈચ્છે છે.
આશરે કેટલા વિદ્યાર્થીઓ ભણતા હશે અને કેટલા ટાઈમથી આવી હાલતમાં છે?
અ, છેલ્લા દોઢ વર્ષથી આ મકાન આંગણવાડીનું જર્જરિત છે અને પતરા બી ઉડી ગયેલા છે અને અંદર તો બેસાય એવું જ નથી અને અ, બારેક છોકરાઓ છે અત્યારે.